આરસી હોસ્પિટલ દ્વારા સાઉથ ગુજરાત ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે, જે ટુર્નામેન્ટ આજે જરૂરી ઓક્શનના પ્રક્રિયા બારડોલીના ચાણક્યપુરી ખાતે આવેલી અનાવિલ સમાજની વાડીમાં યોજાયો હતો. દક્ષિણ ગુજરાત Premier League Tennis Cricket Tournament 2025નું આયોજન કરાયું છે, જે ટુર્નામેન્ટનું આયોજન મુકુંદભાઈ ચૌધરી તેમજ દેવુભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું છે. ક્રિકેટ ટુર્નામેન્ટ માટે જરૂરી ઓક્શન પ્રક્રિયા કરવામાં આવી હતી. બારડોલી ચાણક્યપુરી વૃંદાવન સોસાયટી અનાવિલ સમાજની વાડીમાં ઓક્શન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે બારડોલી તાલુકા સંગઠનના પ્રમુખ ડોક્ટર આનંદભાઈ પટેલ, તેન ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રીમતી રીનાબેન દેવુભાઈ ચૌધરી તેમજ સામાજિક અને સહકારી આગેવાનો અને દરેક ટીમના સભ્યો હાજર રહ્યા હતા. જે પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કાર્યક્રમમાં આમંત્રિત કરવા બદલ આયોજક શ્રી મુકુંદભાઈ ચૌધરી તેમજ દેવુભાઈ ચૌધરી અને આયોજકોનો આભાર પણ માનવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રશાંત પટેલ, AB48 News, Bardoli.
નમસ્કાર. સાઉથ ગુજરાત ક્રિકેટ પ્રીમિયર લીગનું ઓર્ગેનાઇઝ બાય મુકુંદરાય ચૌધરી એન્ડ દેવુભાઈ ચૌધરીનું આજે sponsored by RC Hospital, co sponsored by Sunshine સોલરનું ભવ્ય રીતે ક્રિકેટનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજે 12 ટીમના ઓનર્સ અને આઇકોન પ્લેયર્સ અને બાકીના પ્લેયર્સનું ઓક્શન ભવ્ય આયોજન કરેલું છે, જે ખૂબ આપણી આઈપીએલની જેમ જ ફાયરવર્ક્સ અને પ્રોપર એન્કર સાથે કરવામાં આવેલું છે. અને આ એક મોટા પાયે ટુર્નામેન્ટ છે કે જે સૌ ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદની વાત છે કે બધા એક પ્લેટફોર્મ પર આવે, બધા યુવાનો એકત્ર થાય અને ક્રિકેટ માટે બી જાગૃતિ રહે અને આપણી હેલ્થ માટે બી જાગૃતિ રહે અને સ્પોર્ટ્સનું બી ખરા અર્થે વ્યાપ વધે એ માટે આયોજન કરેલું છે. તો આપણે એવી આશા રાખીએ કે જે આ ટુર્નામેન્ટનું આયોજન ખરી ખેલદિલીથી પૂર્ણ થાય અને સૌ લોકોને મજા આવે. અને અગાઉ બી એમણે ખૂબ સરસ રીતે મોટા મોટા ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે, તો આ ટુર્નામેન્ટ બી એવી આશા છે કે સક્સેસફુલી પતે અને લોકો ખૂબ મજા કરે અને આખા ગુજરાતનું હવે ટુર્નામેન્ટનું આયોજન થાય એવી આશા રાખીએ. આભાર.